AAJ twenty-four India News.
બીજો એક કિસ્સો વટવાની અંદર ચાલી રહેલા હયાત ક્લિનિકની છે, જે ડોક્ટર આમિર હુસેનની રહે- રહેમ નીચે ધમધમી રહ્યું છે, જ્યાં ડોક્ટરોની ગેરહાજરીમાં છેલ્લા ઘણા સમયથી વિધાઉટ સર્ટિફિકેટ વગર ડોક્ટર સલમાન પઠાણ ક્લિનિક ચલાવી રહ્યા છે. એટલું જ નહીં, પણ આ મેડમ તો ચાર પાંચ ક્લિનિક ચલાવી રહ્યા છે, જ્યાં પોતે વિધાઉટ સર્ટિફિકેટ વગર પ્રેક્ટિસ કરી રહ્યા છે. જે ક્લિનિકના નામ છે હેલ્થ પ્લસ ક્લિનિક, હયાત ક્લિનિક, ગ્લોબલ ક્લિનિક ના નામથી પ્રેક્ટિસ કરી રહ્યા છે. સાથે સાથે આમને મદદરૂપ થવા માટે એક મેડિકલ સ્ટુડન્ટ, જેનું નામ શરીફો છે, જે ડૉક્ટર સલમાન પઠાણને નોલેજ આપતો જાય છે. ત્યાંથી પણ આ અટકતું નથી. આ ડૉક્ટર સલમાન પઠાણ ઉપર તો અનેક વાર ફરિયાદો પણ થઈ ચૂકી છે, તો આ તંત્ર જાગૃત નથી તો શું હજી ખ્યાતિકાંડ જેવા બીજા કાંડની કાંડની રાહ જોઈ રહી છે?